શરૂઆતથી જ આકાશમાં ઘન વર્ષાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા પંથકમાં ઉનાળાની સિઝન શરૂ થતાં જ તાપમાન 40 ડિગ્રીને પાર પહોંચ્યું છે. વધુ પડતા તડકાને લીધે શહેરની મુખ્ય બજારોમાં બપોરે 12 વાગ્યાથી 4 વાગ્યા સુધી મોટાભાગના સ્થાનિકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, જેથી આ સમયગાળા દરમિયાન શહેરની મુખ્ય બજારો પણ સુમસામ નજરે પડે છે.
ઉનાળાની સિઝનમાં જ્યારે શરૂઆત થઈ છે ત્યારે હાલ રાજ્યનું જે હવામાન વિભાગમાં જે તાપમાન છે તે નોંધપાત્ર વધારો થયો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે સુરેન્દ્રનગર જિલ્લાની, તો સુરેન્દ્રનગર જિલ્લામાં 40 ડિગ્રીથી પણ વધુ જે તાપમાન છે તે નોંધાયું છે. હાલ આપણે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા મુકામે છીએ. આ ધ્રાંગધ્રા મુકામે જે વધુ પડતા જે તાપમાન અને તડકો હોવાના લીધે જે અહીં જે લોકો જે છે તે ખાસ કરીને બપોરના 12થી સાંજના 5 સુધી જે છે તે પોતે ઘરની બહાર નીકળવાનું ટાળે છે. લોકોની જે અવર જવર છે તે અવર જવર પણ ખૂબ જ ઓછી દેખાઈ રહી છે. ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે તાપમાન વધુ પડતા તાપમાનના લીધે જે સગર્ભા મહિલા છે, નાના બાળકો છે અથવા તો વૃદ્ધ છે, તેઓને બહાર નીકળવાનું ખરેખર ટાળવું જોઈએ. ત્યારે જે હાલ ઉનાળાની સિઝન શરૂ થઈ છે અને તે જ સમયે 40 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે, ત્યારે હજુ તો ઉનાળાની સિઝન બાકી છે, ત્યારે હજુ પણ આ તાપમાન જે છે તે વધારો થઈ શકે તેવી પરિસ્થિતિ છે. સની વાઘેલા, TV 13 Gujarati, Dhrangadhra.